સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી મિત્રો મગફળી બિયારણ મેળવવા માટે ઓનલાઈન અરજીઓ છે શરૂ થઈ ગઈ છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો મિત્રો. ખાસ કરીને મગફળી અને સોયાબીન માટે ખાસ અરજીઓ છે ઓનલાઈન શરૂ થઈ ગઈ. વાત કરીએ ખેડૂતો માટે ખાસ કરીને મગફળીનું બિયારણ અને સોયાબીનનું બિયારણ માટે છે મિત્રો ઓનલાઈન અરજીઓ છે શરૂ થઈ ગઈ છે. વાત કરીએ મિત્રો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી છે મિત્રો ગીર સાવજ મગફળીનું સર્ટિફાઈડ અને તૂટફૂલ અને સોયાબીનનું જે તૂટફૂલ બિયારણ માટે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તારીખ છે સિત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ છે મિત્રો શરૂ થશે અને તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ છે પૂર્ણ થશે મિત્રો. હવે વાત કરીએ એની અંદર કઈ કઈ જાતો મળશે મિત્રો અને કેવી રીતે ઓનલાઈન અરજી કરવાની છે એની વાત કરીએ. હવે વાત કરીએ મિત્રો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા છે આગામી ખરીફ પાક બે હજાર પચીસની અંદર મિત્રો વાવેતર માટે જે લોકોએ મગફળીનું બાવીસ નંબરનું જે બિયારણ આવે છે મિત્રો જીજેજી બાવીસ નંબરનું અને જીજેજી બત્રીસ નંબરનું સર્ટિફાઈડ તૂટફૂલ બિયારણ છે મેળવવું હોય અને જે ખાસ કરીને સોયાબીનનું છે મિત્રો જીએસ ચાર નંબરનું જે બિયારણ આવે છે એના માટે ઓનલાઈન અરજી છે તમારે કરવાની છે. હવે કેવી રીતે કરવી એનો પણ વીડિયો છે એ હું બનાવી આપી મિત્રો. આજે છે ફોર્મ ભરવાના છે તારીખ સિત્યાવીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થશે ને સાત ચાર બે હજાર પચીસ સુધી છે ઓનલાઈન ફોર્મ ભરાશે મિત્રો. હવે કોઈ પણ એક પાકની અંદર છે તમારે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. જે ખેડૂત મિત્રો છે મિત્રો જે પાક માટે જે જાત માટે અરજી કરશે તે એક જ જાતનું બિયારણ છે મળવા પાત્ર થશે મિત્રો. આના માટે તમારો મોબાઈલ નંબર છે ફરજિયાત નાખવાનો રહેશે ને એના માટે છે મિત્રો તમારે જે અંગેની જાણકારી છે તમને એસએમએસ દ્વારા આપવામાં આવશે મિત્રો ખાસ કરીને. અને તમારે વધારે માહિતી જોતી હોય તો ખાસ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે મિત્રો એની વેબસાઇટ ઉપર છે તમને એની યાદી પણ આપવામાં આવશે મિત્રો. વાત કરીએ મિત્રો આની અંદર જે મળવાપાત્ર છે એ કેટલું રહેશે મિત્રો. હવે વાત કરીએ મિત્રો જે પસંદ કરેલી મગફળી અથવા સોયાબીનની જાતનું જે બિયારણ છે જે જાતનો જે જથ્થો ઉપલબ્ધ છે ત્યાં સુધી છે અરજી દીઠ વધારેમાં વધારે બે હેક્ટરની મર્યાદાની અંદર છે મિત્રો દસ બેગ એટલે કે મિત્રો ત્રણસો કિલો છે એ ડોડવા મળવા પાત્ર થશે. એટલે કે જે મગફળી છે એના ડોડવા મળવા પાત્ર થશે મિત્રો, ત્રણસો કિલો છે મળવા પાત્ર. એટલે કે મિત્રો તમને પંદર મણ જેટલી મગફળી છે એ મળવા પાત્ર થશે. ત્રણસો કિલો છે મગફળીના ડોડવા છે એ મળવા પાત્ર થશે. અને મિત્રો વાત કરીએ સોયાબીન માટે છે એકસો ને પચીસ કિલો છે એ મળવા પાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ આના માટે છે તમારે મોબાઈલ ઉપર છે ડીએનડી સર્વિસ એક્ટિવેટ હોવી જોઈએ, કારણ કે એના માટે છે તમને એસએમએસ આવતો હોય તો ડીએનડી સર્વિસ ઓન હોય તો જ છે એ તમને એસએમએસ મળતો હોય, અન્યથા તમારો કોઈ નેટવર્ક પ્રોબ્લેમ હોય તો તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે એની વેબસાઇટ ઉપર તમારે જોતા રહેવાનું રહેશે મિત્રો. અને ખાસ કરીને વધારે માહિતી માટે ખાસ મિત્રો જે જુનાગઢ યુનિવર્સિટી છે એની વેબસાઇટ છે જોતો રહેવાનું રહેશે અને અહીંયા હેલ્પલાઇન નંબર પણ આપેલો છે મિત્રો, ખાસ કરીને એના ઉપર છે તમે સંપર્ક પણ કરી શકો છો. તો આ વીડિયો છે તમારા મિત્રો સુધી શેર કરી દો જે લોકોને મગફળીનું બિયારણ મેળવવું છે. તો કાલથી મિત્રો અરજી છે શરૂ થઈ જશે, કેવી રીતે ફોર્મ ભરવું એનો પણ વીડિયો છે બનાવી દેશો મિત્રો. તો ખાસ કરીને મગફળી બિયારણ માટે છે આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો ખાસ કરીને.